નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. દાહોદ એલસીબી દ્વારા આંતરરાજ્ય બાઇક ચોરી ગેંગનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. ધોળા ખાખરા સામે પેટ્રોલિંગ દરમિયાન પોલીસે ચોરી કરેલી બાઇક સાથે બે બાઇક ચોરોને ઝડપ્યા. વધુ પૂછપરછમાં પોલીસને મોટા ખુલાસા મળ્યા, જેમાં આ ગેંગે બરોડા સિટી અને અન્ય વિસ્તારોમાંથી ચોરી કરેલી 10 બાઇકની કબૂલાત કરી. ચોરોના પૃષ્ઠભૂમિમાં તપાસ કરતા તેઓ મૂળ રાજસ્થાનના વતની હોવાનું બહાર આવ્યું છે અને તેમણે ગુજરાત, રાજસ્થાન તેમજ મધ્યપ્રદેશમાં અનેક બાઇક ચોરી ગુનાઓ આચર્યા હોવાની કબૂલાત કરી છે. દાહોદ પોલીસે 10 બાઇક કબજે કરી છે અને ગેંગના અન્ય સભ્યોની શોધખોળ તથા ચોરીના વધુ ગુનાઓની તપાસ શરૂ કરી છે.
દાહોદ જિલ્લામાં વાહન ચોરીઓના બનાવો બનતા અટકાવવા માટે તથા જે ગુનાઓ બનેલા છે, નોંધાયેલા છે, તેઓને શોધી કાઢવા માટે એસપી સાહેબ તરફથી એલસીબીના પીઆઈ શ્રી ગામેતી સાહેબને સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલું, જેના આધારે ગામેતી સાહેબે વાહન ચેકિંગ માટેની અલગ અલગ ટીમો બનાવેલી, જે પૈકી પીએસઆઈ એસ જે રાઠોડ નાઓની ટીમ ચાકલિયા વિસ્તારમાં વાહન ચેકિંગમાં હતા. એ દરમિયાન એક મોટરસાઇકલ ઉપર બે ઈસમો જઈ રહ્યા હતા. તેઓને ઊભા રહેવા માટે ઈશારો કરતા ઊભા રહેલા નહીં અને ભાગવાની કોશિશ કરેલી, જેથી શંકાસ્પદ જણાતા તેઓને વ્યૂહાત્મક પીછો કરી અને તેઓને ઝડપી લીધેલા. આ ઈસમો પાસે જે તે મોટરસાઇકલના કાગળો તથા ડોક્યુમેન્ટ વગેરેની માંગણી કરતા તેઓ પાસે કાંઈ હતું નહીં, જેથી શંકાસ્પદ લાગતા તેઓને એલસીબી કચેરીએ લાવી ઘનિષ્ઠ યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા આ ઈસમોએ સદર બાઇક તેમજ બીજા પણ બાઇકો ચોરેલા હોવાનું જણાઈ આવેલું. જે બાઇક ચોરીની બાઇકો તેઓએ છુપાવેલી હતી, તેઓની સ્વેચ્છાએથી તેઓએ રજૂ કરતા અમોએ અલગ અલગ જગ્યાઓએથી કુલ 10 મોટરસાઇકલો ચોરીની મળી આવેલી છે, જે કબજે કરવામાં આવેલી છે. આ દસે દસ મોટરસાઇકલો આ ઈસમોએ વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી ચોરેલા હોવાનું જણાયેલ છે અને વડોદરા શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં આ બાબતે એફઆઈઆર પણ થયેલી છે. આ બાબતે આગળની કાર્યવાહી ચાલુ છે.